નમસ્કાર મિત્રો, khedut vikas YouTube ચેનલમાં સ્વાગત છે. તારીખ 18 મે 2024ને વાર શનિવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. આ સાથે કમેન્ટમાં બધાય મિત્રો જય જવાન જય કિસાન લખી દેજો અને જો તમને વિડીયો ગમ્યો હોય તો તમારા અન્ય મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને તેમને પણ જીરુના તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ 4500 રૂપિયાથી 5770 રૂપિયા, હળવદ 5115 રૂપિયાથી 5832 રૂપિયા, મોરબી 4600 રૂપિયાથી 5700 રૂપિયા, બોટાદ 4875 રૂપિયાથી 5680 રૂપિયા, જસદણ 4000 રૂપિયાથી 5780 રૂપિયા, ગોંડલ 3500 રૂપિયાથી 5700 રૂપિયા, વાંકાનેર 5000 રૂપિયાથી 5710 રૂપિયા, જેતપુર 4850 રૂપિયાથી 5310 રૂપિયા, થરા 5150 રૂપિયાથી 5610 રૂપિયા, ઊંઝા 4000 રૂપિયાથી 6300 રૂપિયા, થરાદ 4500 રૂપિયાથી 6000 રૂપિયા, પાટણ 4250 રૂપિયાથી 5541 રૂપિયા, દિયોદર 2250 રૂપિયાથી 6000 રૂપિયા, રાધનપુર 5000 રૂપિયાથી 6000 રૂપિયા, રાપર 4200 રૂપિયાથી 5652 રૂપિયા, જામનગર 2500 રૂપિયાથી 5750 રૂપિયા, ભાવનગર 3351 રૂપિયાથી 5500 રૂપિયા, અમરેલી 1800 રૂપિયાથી 5470 રૂપિયા, સાવરકુંડલા 4500 રૂપિયાથી 5750 રૂપિયા, બાબરા 3740 રૂપિયાથી 5700 રૂપિયા, જૂનાગઢ 5000 રૂપિયાથી 5680 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા જીરુના બજાર ભાવ જણાવવામાં આવતા હોય છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.